નમસ્કાર, માતા બહેનોને પ્રણામ અને પધારેલા યુવાનીઓને ખૂબ ખૂબ અભિનંદન કે આટલો બધો માહોલ ઊભો કરી અને આપણી વચ્ચે આપણા ડૉક્ટર ગૌરવ, અમારા પરિવારના ગૌરવ, એને વાજતે ગાજતે લઈ આવ્યા એ બદલ ખરેખર સૌને હું અભિનંદન પાઠવું છું. ગૌરવને વિશેષ અભિનંદન પાઠવીશ, કારણ કે એને હજી લાંબો પથ કાપવાનો છે. મોટા ભાઈને પણ અભિનંદન પાઠવું છું કે એમણે સેવેલા સપનાઓ આજે પૂરા થાય છે અને મારા માતા પિતાના ચરણોમાં વંદન કરું છું કે એમણે જે અમારામાં સપનાઓ જોયા એ પૂરા કરવા માટે હવે અમે અમારા સંતાનોમાં એ બીજ રોપી રહ્યા છીએ, તો એમને પણ હું આ તકે પ્રણામ કરું છું. સૌ ગામ લોકોએ સહકાર આપ્યો એમને પણ પ્રણામ કરું છું. અને આવનાર સમયમાં જે પણ આ રીતે વિશેષ ડિગ્રી મેળવીને આવે એમના માટે આવો જ માહોલ આપણા ગામનો રહે એવી સૌને હું શુભકામનાઓ પણ પાઠવું છું. વધુ વાત ન કરતાં, અમારા પરિવારનું ગૌરવ છે એટલે અમને તો વિશેષ આનંદ હોય, પણ જે અહીંનો આખો જે વિસ્તાર છે, ગામ છે, એ આપણામાં જે વિશ્વાસ મૂકે છે, આપણામાં જે અપેક્ષાઓ રાખે છે, એ અપેક્ષાઓ ચિરંજીવી ગૌરવને એટલે કે ડૉક્ટર ગૌરવને પૂરી કરવાની મા સાંગવારી એમને શક્તિ આપે, મા મુમાએ એમને ભક્તિ આપે અને આપણે એમાં ખરા ઉતરીએ, એ જ આપણી અપેક્ષા સાથે હું વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.